સુરતના બે વિદ્યાર્થીઓએ એન્ટી સ્લીપ ડિટેક્ટર્સનો પ્રોટોટાઇપ તૈયાર કર્યો છે. સાર્વજનિક એજ્યુકેશન યુનિવર્સિટીના કોમ્પ્યુટર સાયન્સ વિભાગના વિદ્યાર્થી ફેનિલ ચૌહાણ, રાધિકા ચેરુકુ અને પ્રોફેસર ડોક્ટર દીપાલી કાસટ દ્વારા એન્ટી સ્લીપ ડિટેક્ટર્સ ડિવાઇસનો પ્રોટોટાઇપ તૈયાર કર્યો છે, જેની મદદથી કોઈપણ વ્યક્તિની આંખો ત્રણ સેકન્ડથી વધારે ઝબકે તો એના ફોનમાં એલાર્મ વાગશે.
તો મેં આઈઆર સેન્સરનો યુઝ કરીને એક ડિવાઇસ જનરેટ કર્યું, ડિવાઇસ બનાવ્યું છે. એ ડિવાઇસ લાઇટ વેટ છે, જે આપણા પોકેટમાં પણ રહી શકે છે અને જેવી આપણી આઈઝ ક્લોઝ થશે ત્રણ સેકન્ડથી વધારે, તો એ તરત બઝર વાગશે અને એ અલર્ટ જનરેટ કરશે. જ્યાં સુધી આપણી આઈઝ ઓપન નહીં થાય ને ત્યાં સુધી આપણને બઝ વાગ્યા કરશે.
અમે જે ડિવાઇસ બનાવ્યું છે એ વાયર્ડ ફોર્મમાં છે, તો અમારું ફ્યુચર વર્ક એ છે કે એને અમે વાયરલેસ બનાવીએ, તાકી બધાને, બધા એજ ગ્રુપ એને યુઝ કરી શકે.
વિદ્યાર્થીઓને આ ડિવાઇસ બનાવવામાં છ મહિનાનો સમય લાગ્યો હતો.
जो लोग नाइट ड्यूटी करते हैं, जैसे वॉचमैन हो गया, ट्रक ड्राइवर्स जो नाइट में ड्राइव कर रहे हैं, या आईसीयू में जो एम्प्लॉयज, नर्सेज है, वो लोग जो काम कर रहे हैं, या जो बच्चे लेट नाइट पढ़ते हैं जे डबल ई के या कॉम्पिटेटिव एग्जाम्स के लिए, सो उन सब यूजर्स के लिए this can become a boon.
આ ડિવાઇસનું વજન માત્ર પંચ્યાસી ગ્રામ છે, જે ચશ્મા સાથે પણ ફિટ થઈ શકે છે. આ ડિવાઇસ બનાવવા માટે સ્ટાર્ટઅપ સેલ દ્વારા અઢાર હજારનું ફંડિંગ આપવામાં આવ્યું છે અને હાલ આ પેટન્ટ પણ થઈ ગયું છે. શ્વેતા સિંહ, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar એપ.